વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે શહેરમાં રક્તદાન કેમ્પો યોજાયા,પત્રકાર રશ્મિ કંસારાએ એકસો પંદરમી વખત કર્યું રક્તદાન. વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી સામાજિક સેવાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ચૌદમી જૂનના રોજ નોબલ પ્રાઇઝ તથા શાંતિનો એવોર્ડ મેળવનાર કાર્લ લેન્ડસ્ટીનયરનો જન્મ થયો હતો,આજના દિવસે કાર્લ લેન્ડસ્ટીનયર એ બ્લડ ગ્રુપની જાણકારી મેળવી હતી તેથી તેને નોબલ પ્રાઇઝ મળેલું હતું અને તેથી જ તેના જન્મ દિવસના રોજ વિશ્વ રક્તદાન દિવસ ઉજવવામાં આવે છે,આજના વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે શહેર જિલ્લામાં રક્તદાન શિબિરો યોજવામાં આવી હતી. સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા રેડક્રોસ બ્લડ બેંક ખાતે પણ રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જેમાં ભરૂચના પત્રકાર અને સામાજિક અગ્રણી રશ્મિકાંત કંસારાએ એકસો પંદરમી વખત રક્તદાન કર્યું હતું અને રક્તદાન એ મહાદાનની ઉક્તિને ખરા અર્થમાં સાર્થક કરી હતી,આજના દિવસે મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી સામાજિક સેવાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે ભરૂચ રેડક્રોસ બ્લડ બેંકના ચેરમેન ડોક્ટર જે જે ખીલવાણી, સંકલ્પ ફાઉન્ડેશનના સ્થાપક ફાઉન્ડર સંજય તલાટી, પ્રમુખ અશોક જાદવ સહિત અન્ય હોદ્દેદારો અને સભ્યોએ હાજર રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર. આજે ચૌદમી જૂન વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સહયોગ રૂપે ભરૂચ એચઓ પોસ્ટ ઓફિસનો પણ સહયોગ મળી રહ્યો છે. આજના દિવસનું મહત્ત્વ એ છે કે ઘણીવાર એવું બને છે કે જરૂરિયાતમંદને નિયમિત સમયે જો રક્ત નથી મળતું તો એ મૃત્યુ પામે છે, પરંતુ રક્ત સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા જનજાગૃતિના ભાગરૂપે આજરોજ આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેને પરિણામે સ્વૈચ્છિક રક્તદાતાઓ આવીને રક્તદાન કરે અને સમાજને મદદરૂપ બનવાનો એક પ્રણ લે.
હું રશ્મિકાંત કંસારા, સિનિયર પત્રકાર અને સાથે રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે આજે ચૌદમી જૂનના રોજ વર્લ્ડ રક્તદાન દિવસ નિમિત્તે, બ્લડ ડોનર ડે નિમિત્તે હું એકસો પંદરમી વખત આજે રક્તદાન કરી રહ્યો છું અને ગર્વની લાગણી અનુભવી રહ્યો છું. મારી ફક્ત આમ પ્રજાને એક જ વિનંતી છે કે આપ પણ દર ત્રણ માસે એક વખત રક્તદાન કરીને કોઈનું જીવન બચાવી શકો છો. જય હિન્દ, જય ભારત.